Mount Abu से।
હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરામાં બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી માટે આજે મતદાનનો પ્રારંભ સવારે 9થી સાંજે 6 વાગ્યા સુધી યોજાઈ હતી. આ મતદાન થઈ, જેમાં 2069 મતદારો પોતાના મતનો ઉપયોગ કરી અને આગામી 3 વર્ષ સુધી પ્રતિષ્ઠાનું પદ ગણાતા એવા બરોડા ક્રિકેટ એસોસિએશનના ભાવિનું નિર્ણય કરશે, જેમાં આજે સવારથી જ અભૂતપૂર્વ અને ઐતિહાસિક વોટિંગ કરવા માટે ધસારો જોવા મળ્યો હતો. વડોદરા શહેરના ઓલિમ્પિકના જે રામબાગ ખાતે આજે બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો. વહેલી સવારથી જ બરોડા ક્રિકેટ એસોસિએશનના સભ્યોમાં મતદાન કરવા માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રિવાઇવલ અને રોયલ સત્યમેવ જયતે આ બંને ગ્રુપના ઉમેદવારોએ પોતાના મતદાન અધિકારનો ઉપયોગ કર્યો. ઉમેદવારોના સમર્થકોમાં ખાસો ઉત્સાહ જોવા મળ્યો હતો અને પોતાના ઉમેદવારોને વિજયી બનાવવા માટે નારા પણ લગાવતા વાતાવરણ ગરમાયું હતું. ત્યારે મતગણતરી આગામી 17 ફેબ્રુઆરી બાદ હાથ ધરવામાં આવશે અને તે જ દિવસે હાઈકોર્ટમાં સુનાવણી પણ હાથ ધરાનાર છે અને તેથી પરિણામ જાહેર કરવાની પ્રક્રિયા પર તેની અસર રહેવાની પૂરેપૂરી શક્યતા છે.
બહુ સરસ માહોલ છે અને અમારો રિવાઇવલ પેનલ છે 31ની, બહુ પોઝિટિવ છે. મેમ્બર્સ બહુ સરસ સપોર્ટ કરી રહ્યા છે અને એમને ખબર છે ક્યાં વોટ નાખો અને એ વોટ નાખવા જ આવ્યા છે અને બિલકુલ અમે સારા મતથી જીતીશું. અને બધું અમે કામ સારું જ કર્યું છે અને એ પાયો ચાલતો જ રહેશે. આટલું સરસ મોટું સ્ટેડિયમ બનાવ્યું છે. મને લાગતું નથી આટલો મોટો પ્રોજેક્ટ બરોડામાં કોઈ બનાવ્યો છે. અને કોના માટે બનાવ્યો છે? વડોદરાના વાસીઓ માટે બનાવ્યો છે, વડોદરાના ક્રિકેટર્સ માટે બનાવ્યો છે, વડોદરાના જે અમારા એસોસિએશનના ફાઉન્ડર મેમ્બર છે એમના માટે બનાવેલો છે. એટલે બિલકુલ આ ક્રિકેટનું કામ તો ચાલી જ રહ્યું છે અને નોર્મલ છે બધું. હજુ જેટલી મેચીસ બરોડામાં આવે, ઈચ્છા છે કે મારી બરોડામાં ટેસ્ટ મેચ આવે, કારણ કે આ બરોડા ક્રિકેટનું હબ છે બરોડા. ઇન્ડિયા માટે ચાર કેપ્ટન આપેલા છે વડોદરાએ, તો ચીકા વધારે ઇન્ટરનેશનલ ક્રિકેટર્સ આપેલા છે, તો ક્રિકેટનું એક હબ છે બરોડા. તો મારી ઈચ્છા છે કે વહેલામાં વહેલા મને ટેસ્ટ ક્રિકેટ જોવા મળે.
આજે ખરેખર તમે કહ્યું એમ બહુ અભૂતપૂર્વ મતદાન થયું છે, જેમાં અમારા કાર્યકરોએ બહુ કામ કર્યું છે. તમે મીડિયા મિત્રોએ બી ઘણી આને માટે અવેરનેસ ક્રિએટ કરી છે, જેને લીધે આટલું અદ્ભુત મતદાન થયું છે. કરીબ 1300ની ફિગર્સ ટચ થઈ રહી છે. હજી 3 કલાકનો સમય બાકી છે, તો એ ખરેખર અદ્ભુત છે. અમે એ માટે મતદારોનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરીએ છીએ. અમે મતદારોને જે પ્રોમિસીસ આપી છે એ ફૂલફિલ કરવાનો પૂરો પ્રયત્ન કરીશું.
જીતનો 100%નો વિશ્વાસ વ્યક્ત કરું છું.
તમે શું કહેશો, મત આપી દીધો છે અને 1200 ની ઉપર મતદાન પણ થયું છે.
આજે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
બહુ એન્કરેજિંગ છે કે આ 2 વાગ્યા સુધી 1200 મત થઈ ગયા છે ને જેટલા વધારે મત થાય એટલું આ અમારા સંસ્થાને, એસોસિએશન માટે સારું છે કે આટલા બધા લોકો પાર્ટિસિપેટ કરે છે અને એસોસિએશનને ફોલો કરે છે રેગ્યુલરલી. એ બહુ એક એન્કરેજિંગ વાત છે એસોસિએશન માટે.
માઇન્ડમાં શું હતું આજે? મોર્નિંગથી આપ મતદાન માટે આવ્યા ત્યારે માઇન્ડમાં શું રાખ્યું હતું આપણે? ક્રિકેટના હિત માટે શું રાખ્યું?
આ બહુ અમે જ્યારે ક્રિકેટ પણ રમતા હતા, જ્યારે ઇનિંગ હોય ઇમ્પોર્ટન્ટ, બહુ માઇન્ડમાં નહીં રાખવાનો, બધું માઇન્ડ ફ્રી રાખવું પડે. આજે તો અમે ભગવાન પાસે જઈ આવ્યા અને શિવરાત્રિ છે, શુભ દિવસ છે અને કંઈ નહીં, આ એક બીજી ક્રિકેટ ઇનિંગ જેવી આપણે મોટી ઇનિંગ અપ્રોચ કરીએ છીએ એવી રીતે માઇન્ડને ફ્રી રાખવું પડે.